કશું રિઝલ્ટ વીસ વર્ષથી છે બધા જ નેતાઓ.
અને કોઈકના તો ઓસ્ટ્રેલિયામાં મોલ છે, કોઈની તો અહીંયા હોટલ છે. જે કોર્પોરેટર ચૂંટાઈ ચૂંટાઈને આવ્યા છે ને એ એક વખત પબ્લિક વિફરવા દો. એ તો
અમારે કોઈ લાગણીની જરૂર નથી.
હવે કોઈ નહીં આવે, હવે કોઈ નોટા જ દબાવવાના છું.
છે, બધા ખાલી ફક્ત ને ફક્ત એમએલએ થઈ જાય ને એમપી થઈ જાય ને બધું થઈ જાય, મત લઈને જતા રહે છે.
કરી રહ્યા છે ને?
એમની ઈચ્છા શક્તિ જ નથી હોતી.
તું બતાવવાનું હોય તો જ ઉતારજે ભાઈ.
તો ભાઈ વિડીયો ના ઉતારીશ, કઈ જરૂર નથી. તું બસ તારે તારી તાકાત જ નથી, તમારી તાકાત નથી આ બતાવી શકવાની.
તમે આ કઈ બતાવી જ નથી શકવાના. તમારા
એમની ઈચ્છા શક્તિ જ નથી હોતી.
તું બતાવવાનું હોય તો જ ઉતારજે ભાઈ.
તો ભાઈ વિડીયો ના ઉતારીશ, કઈ જરૂર નથી. તું બસ તારે તારી તાકાત જ નથી, તમારી તાકાત નથી આ બતાવી શકવાની.
તમે આ કઈ બતાવી જ નથી શકવાના. તમારા
એમની ઈચ્છા શક્તિ જ નથી હોતી.
તું બતાવવાનું હોય તો જ ઉતારજે ભાઈ.
તો ભાઈ વિડીયો ના ઉતારીશ, કઈ જરૂર નથી. તું બસ તારે તારી તાકાત જ નથી, તમારી તાકાત નથી આ બતાવી શકવાની.
તમે આ કઈ બતાવી જ નથી શકવાના. તમારા
એમની ઈચ્છા શક્તિ જ નથી હોતી.
તું બતાવવાનું હોય તો જ ઉતારજે ભાઈ.
તો ભાઈ વિડીયો ના ઉતારીશ, કઈ જરૂર નથી. તું બસ તારે તારી તાકાત જ નથી, તમારી તાકાત નથી આ બતાવી શકવાની.
તમે આ કઈ બતાવી જ નથી શકવાના. તમારા
શું નામ તમારું?
હિરેન, હિરેન ખારા. મારો અહીંયા સિદ્ધાર્થમાં ત્રણસો તેર નંબરમાં છે ઘર. અને આ વખતે એવું કોઈ હેલ્પ માટે આવ્યું જ નથી. કોઈ કરતાં કોઈ નહીં આવ્યું, કોઈ કરતાં કોઈ હેલ્પ માટે આવ્યું નથી. થર્ડ ક્લાસ છે અને એ તો પબ્લિક બતાવશે એમને. એ નોટા દબાવવું છે કે પછી બીજેપી દબાવવું છે કે કોંગ્રેસ દબાવવું છે, એ એમને આવડે છે, એમ બધાને ખબર પડે છે. અને આવશે તો પબ્લિક મારશે. આ તો તમે આવ્યા છે, તમને રિસ્પેક્ટથી જવાબ આપ્યો, બાકી બધા પબ્લિક બહાર તો બધા રાહ જોઈને જ બેઠા છે. બે ચાર જણ તો એવા છે જ. હા,
કઈ જગ્યાએ પાછું?
અમે બોલશું ને
એ તો પબ્લિક બતાવશે જ.
એનો કોઈ
કશું રિઝલ્ટ વીસ વર્ષથી છે બધા જ નેતાઓ.
અને કોઈકના તો ઓસ્ટ્રેલિયામાં મોલ છે, કોઈની તો અહીંયા હોટલ છે. જે કોર્પોરેટર ચૂંટાઈ ચૂંટાઈને આવ્યા છે ને એ એક વખત પબ્લિક વિફરવા દો. એ તો
અમારે કોઈ લાગણીની જરૂર નથી.
હવે કોઈ નહીં આવે, હવે કોઈ નોટા જ દબાવવાના છું.
છે, બધા ખાલી ફક્ત ને ફક્ત એમએલએ થઈ જાય ને એમપી થઈ જાય ને બધું થઈ જાય, મત લઈને જતા રહે છે.
કરી રહ્યા છે ને?
એમની ઈચ્છા શક્તિ જ નથી હોતી.
તું બતાવવાનું હોય તો જ ઉતારજે ભાઈ.
તો ભાઈ વિડીયો ના ઉતારીશ, કઈ જરૂર નથી. તું બસ તારે તારી તાકાત જ નથી, તમારી તાકાત નથી આ બતાવી શકવાની.
તમે આ કઈ બતાવી જ નથી શકવાના. તમારા
એમની ઈચ્છા શક્તિ જ નથી હોતી.
તું બતાવવાનું હોય તો જ ઉતારજે ભાઈ.
તો ભાઈ વિડીયો ના ઉતારીશ, કઈ જરૂર નથી. તું બસ તારે તારી તાકાત જ નથી, તમારી તાકાત નથી આ બતાવી શકવાની.
તમે આ કઈ બતાવી જ નથી શકવાના. તમારા
એમની ઈચ્છા શક્તિ જ નથી હોતી.
તું બતાવવાનું હોય તો જ ઉતારજે ભાઈ.
તો ભાઈ વિડીયો ના ઉતારીશ, કઈ જરૂર નથી. તું બસ તારે તારી તાકાત જ નથી, તમારી તાકાત નથી આ બતાવી શકવાની.
તમે આ કઈ બતાવી જ નથી શકવાના. તમારા
એમની ઈચ્છા શક્તિ જ નથી હોતી.
તું બતાવવાનું હોય તો જ ઉતારજે ભાઈ.
તો ભાઈ વિડીયો ના ઉતારીશ, કઈ જરૂર નથી. તું બસ તારે તારી તાકાત જ નથી, તમારી તાકાત નથી આ બતાવી શકવાની.
તમે આ કઈ બતાવી જ નથી શકવાના. તમારા.